ધોરણ દસ, વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ વીસ, ભારતની સામાજિક સમસ્યાઓ અને પડકારો. તો તેમાં આજે આપણે ખૂબ જ ખૂબ જ અગત્યનો સવાલ તેમજ ખૂબ જ હૃદયદ્રાવક, હૃદયસ્પદ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદનો સવાલ આપણે ભણીશું. તો જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ, તમે રોજને રોજ કોઈ ન્યૂઝપેપર વાંચતું હોય, કોઈ ન્યૂઝપેપર, કોઈ ન્યૂઝ દેખતું હોય, કાં તો કોઈ ન્યૂઝ પેપરમાં કાં તો મોબાઈલમાં વાંચતું હોય, તમે રોજે રોજ મહિનામાં તમે છે ને ઓછામાં ઓછું જો રોજ વાંચતું હોય ને તો ઓછામાં ઓછું મહિનામાં દસ અગિયાર વખત તો સાંભળતા જ હશો કે જમ્મુ કાશ્મીરમાં આ જગ્યાએ હુમલો થયો અને આપણા ઇન્ડિયન આર્મીના જવાનો શહીદ થયા. સાંભળો છો ને કેટલા લોકો અને કેટલા બધા એમાં આપણા આસપાસના ગામડાના લોકો પણ શહીદ થાય છે, ખબર? જેમ કે અવિધામાં પેલી મોટી રેલી કરાયેલી, ડ્રોન ને એ બધું ઉતારેલું. પછી રાજપીપળા છે, રાજપીપળામાં પેલા કેટલા એક બે ત્રણ ભાઈ અત્યારે વચ્ચે શહીદ થયા હતા. પછી આસપાસના બીજો ભરૂચ છે, બીજી ઘણી જગ્યાએ આવીને શહીદ થાય છે, લોકો સ્ટેટસ મૂકે છે, આ છે તે છે. પણ ખરેખર જમ્મુ કાશ્મીરમાં જ આવું કેમ થાય છે? જમ્મુ કાશ્મીરમાં કેમ આતંકવાદીઓ હુમલો કરે છે? જમ્મુ કાશ્મીરમાં કેમ આપણી આર્મીના જવાનો વધુ મળે છે વધુ મરે છે? તો તે આપણે આજે જાણીશું. ટૂંક નોંધ લખો, જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ અથવા આતંકવાદી પ્રવૃત્તિથી કાશ્મીરમાં કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે? ધ્યાન આપજો બકા, તમે પરીક્ષા માટે આ ફક્ત નથી. હવે તમે એક ભારત દેશમાં, તમે ભારત દેશમાં રહો છો, ભારત દેશના નાગરિક છો, ભારતને તમે માતા કહો છો, તો માતા પર કયા કયા હુમલા, માતાને કયું કયું દુઃખ છે એટલું તમને ખબર હોવી જોઈએ. એટલે ભણવાની રીતે ના ભણતા, ભણવાની રીતે ભણી ના જતા, તમે જીવનમાં એને ઉતારજો. કેમ કે આગળ જઈને જો અત્યારે તમે ઠીકઠાક તમે કે વાત કરો ને તો ચૌદ પંદર વર્ષના યુ ચૌદ પંદર વર્ષના યુવાન યુવતીઓ છો, પણ આગળ જઈને તમને એક વાત કરું, તમે અત્યારે કોઈની આગળ જઈને ઈચ્છા જાગે ચૌદ પંદર વર્ષના તો ત્રણ ચાર વર્ષ પછી ઈચ્છા જાગે કે મારે આર્મીમાં જવું છે. હા, ઈચ્છા જાગે કે ના જાગે, તેને ઈચ્છા જાગે આર્મીમાં જવું છે, તો આર્મીમાં એને ઉત્સાહ તકી રહી કે નહીં, આટલા બધા મારા ભાઈઓ, આટલા બધા મારા બહેનો મરી ગયા છે, બરાબર? તો તેમની તેમની શહીદી, તેમની શહાદત મારે એમને એમ નકામી નથી જવા દેવી. પછી બીજી વાત કરું કે આગળ જઈને તમારા છોકરા થાય, છોકરી થાય, એમની પણ આગળ જઈને ઈચ્છા થાય કે આર્મીનું આર્મીમાં જવું છે, આ છે તે છે, તો તમને એટલી જ ખબર પડી જોઈએ કે આર્મીનું મહત્વ શું છે, આપણા કેટલા જવાનો ત્યાં શહીદ થાય છે, આટલા બધા લોકો ત્યાં બોર્ડર પર ઊભા રહીને શહીદ થાય છે, તો એ ઘણા બધા લોકો શું કરે છે, પેલા છપરી વેરા ગાડી અહીંથી થઈને જાય, હું હું કરીને ના આડે. હા, પછી ઘણા લોકો ખબર નહીં ઘરમાં હોય કશું ને વાપરે દોઢ લાખનો મોબાઈલ, બરાબર? તો હું એટલા બધા માટે એટલા માટે પેલા લોકો આપણી માટે ત્યાં ઊભા રહ્યા છે કે આ લોકો આવું ત્યાં આગળ ખોટું ખોટું કામ કરે. તો સિમ્પલ એનું મહત્વ જાણો બકા. ચાલો ભણીએ સવાલ. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતને આઝાદી મળી. એ સાથે ભારત અને પાકિસ્તાન એમ બે સ્વતંત્ર બે બે આઝાદ રાષ્ટ્રો અસ્તિત્વમાં આવ્યા. એ સમયે પાકિસ્તાને કાશ્મીરમાં સૈનિકો મોકલીને કાશ્મીરના ત્રીજા ભાગ પર પોતાનો લશ્કરી કબજો જમાવી દીધો. કાશ્મીરના કેટલા ભાગ પર? ત્રીજા ભાગ પર. ત્રીજા ભાગ એટલે કેટલા ટકા? તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા, હે ને? એમ કુલ ગણવા જોઈએ તો તેત્રીસ પોઈન્ટ તેત્રીસ વત્તા તેત્રીસ પોઈન્ટ તેત્રીસ વત્તા તેત્રીસ પોઈન્ટ તેત્રીસ તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા અથવા સો ટકાની આસપાસ થાય, બરાબર?
તો કે કાશ્મીરના તેત્રીસ ટકા હતા ત્રીજા ભાગ પર લશ્કરી કબજો જમાવી દીધો. મતલબ કે આર્મી, તેમના આર્મી બી મોકલેલા, તેમના આતંકવાદીઓ પણ ત્યાં મોકલેલા. અને હું એક વાત કરું ને તો આ બહુ અહીં લખેલી નથી એ ઘટના, પણ મેં બધું ઘણું બધું વાંચ્યું છે, તો એના પરથી તમને કહું છું. જે વખતે આ ભારતની આઝાદી મળી હતી ને, અને તેની પછી થોડા સમયમાં પાકિસ્તાને પોતાના જે પણ આતંકવાદીઓને એ બધા છે, તેમાં અમુક આર્મીવાળાને એ બધા છે, તેમજ આતંકવાદીઓને એ બધા મોકલીને શું કર્યું? જમ્મુ કાશ્મીર પર ચડાઈ કરી. જમ્મુ કાશ્મીર શું કહેતું હતું કે મારે ના તો ભારત જોડે જોડાવવું છે, ના તો મારે પાકિસ્તાન સાથે જોડાવવું છે. ખબર ને સરદાર પટેલ પેલી વાત પેલી વાત પાંચસો ને બાસઠ દેશી રજવાડાને ભેગા કરેલા, જમ્મુ કાશ્મીર પાસે બી ગયા હતા સરદાર પટેલ, પણ તેમને શું કીધું કે મારે તમારા બેમાંથી કોઈની પાસે જોડાવવું નથી, મારે સ્વતંત્ર દેશ તરીકે જીવવું છે. બરાબર, સ્વતંત્ર દેશ તરીકે જીવવું છે. મતલબ તેના જે રાજા હતા હરિસિંહજી, તેવું કહેતા કે સ્વતંત્ર દેશ તરીકે જીવવું છે. ત્યારે પાકિસ્તાને આ બધું દેખું, સમાચાર હમણાં આ છે તે છે દેખ્યું, ત્યાર પછી શું કર્યું? પોતાની અલગ આર્મી તેમજ પોતાના આતંકવાદીને બધા ક્યાં જવા દીધા? જમ્મુ કાશ્મીર. જાઓ તમે જાઓ, હુમલો કરો ને પોતાની જમીન અને મારે જમીન પચાવી પાડો. તે હુમલામાં બકા એ લોકોએ કોઈને છોડાય નથી. નાના બાળકી, નાના બાળક, નાની બાળકી, કોઈ સ્ત્રી, મોટા પુરુષ, ગયડા, બધાને જ માર્યા છે, બધાને જ માર્યા છે. અને માર્યા તો માર્યા જ, બધાને હળગાવી બી દીધા છે. બધાને હળગાય ને એમાં બધું ઘર ભર બધું હળગી ગયું. અને બીજી એક વાત કહું, તમને ઘણું ખોટું લાગશે, નાની બાળકીનું પણ બળાત્કાર કર્યું છે, નાની બાળકીનું પણ રેપ કર્યું છે. તો મહિલા તો આપણે વિચારી શકીએ એમની સાથે શું નહીં કર્યું એ લોકોએ. મતલબ આટલું બધું ખરાબ એ લોકોએ કૃત્ય કરેલું. એ આમ આપણા આર્મીવાળા એમને એમ ત્યાં લડતા નથી, કેમ કે એમને બધું ખબર છે. એટલે કેવું કે આપણે ઇતિહાસને જાણો બકા, સમાજ વિષય એટલા માટે મહત્વનો છે કે આપણને ઇતિહાસ છે, ભૂગોળ છે, રાજનીતિ એ બધું શીખવે અને ઇતિહાસ જાણો તો જ બકા આપણે સારું કામ કરી શકીએ. જેમ કે હું અત્યારે તમારી વાત કરું, તમને એ જ ના ખબર કે તમારા પપ્પા નાનપણથી કેમ ના આગળ વધેલા, તમારા મમ્મી કેમ ના આગળ વધેલા, તો તમે કંઈ ના કરી શકો, બરાબર ને? તો આપણે આગળ ભણીએ. ત્રીજા ભાગ પર પોતાનો લશ્કરી કબજો જમાવી દીધો. જમ્મુ કાશ્મીર ભારતનું જ અભિન્ન અંગ છે એ હકીકત નિર્વિવાદ છે કે ભારતનું જ અંગ છે, હે ને? આમ છતાં પાકિસ્તાને તેને મેળવવા ભારત સાથે, હવે એક મિનિટ, અહીંથી એક વાત અધૂરી મેં કહું છું કે જે વખતે હુમલો કરેલો ને પાકિસ્તાને જમ્મુ કાશ્મીર રાજ્ય પર, સ્વતંત્ર આઝાદ હતું, તો તે વખતે પછી આગળ જઈને મદદ માગી રાજા હરિસિંહે ભારત પાસે, ભારત પાસે મદદ માગી કે પાકિસ્તાન આવી રીતે અમારી પર ચડાઈ કરી બેઠું છે, અમારી મદદ કરો. તો આપણા સરદાર પટેલ વીપી મેનન હતા, તો વીપી મેનનજીએ એવું કીધું કે તમે પહેલાં અમારી સહી, અમારી જે કાગળ છે તેની પર સહી પર હસ્તાક્ષર કરો તો અમે તમારી મદદ માટે ફાઇટર પ્લેન મોકલીશું. તો પહેલાં એમને પછી હસ્ત સહી પણ કરી દીધી, તેવી રીતને ભારત સાથે કાશ્મીરનું જોડાણ થયું. બરાબર, આપણે આગળ ભણીએ કે જમ્મુ કાશ્મીર ભારતનું જ અભિન્ન અંગ છે એ હકીકત નિર્વિવાદ છે. આમ છતાં પાકિસ્તાને તેને મેળવવા ભારત સાથે ઈસવીસન ઓગણીસો અડતાલીસ, જો હું વાત કરું તો ઈસવીસન ઓગણીસો અડતાલીસની વાત હતી, પછી ઓગણીસો પાસઠ, ઓગણીસો એકોતેર, ઓગણીસો નવ્વાણું કારગિલ કારગિલ વોર, હા, આજે આ ટી શર્ટ પહેરીને તે કારગિલ વોરની છે અને તેની તેનું ઓપરેશન છે ઓપરેશન વિજય. તેનું જે મિશન છે તેનું નામ છે ઓપરેશન વિજય. અને તેમાં જે પણ ફાઇટર જહાજ મોકલાય તેનું અહીં સિમ્બલ સિમ્બોલ છે, એટલે મને આ ગમે છે આવું પહેરવું. ચાલો, ઓગણીસો નવ્વાણું કારગિલમાં ચાર વાર યુદ્ધો કર્યા, બરાબર? તેમાં દરેક વખતે પાકિસ્તાનનો પરાજય થયો. કોનો પરાજય થયો? પાકિસ્તાનનો પરાજય થયો. બધી વખતે ઇન્ડિયા જીતી ગયું. ઈસવીસન ઓગણીસો અઠ્યાસી પછી જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ વધી ગયો છે. ક્યારથી? ઈસવીસન ઓગણીસો અઠ્યાસી પછી જમ્મુ કાશ્મીરના આતંકવાદને સીમા પારથી સતત સહાય મળે છે. સીમા પારથી સતત સહાય, મેં શું કહું છું જો ધ્યાન આપજો. ધારો કે આ જમ્મુ કાશ્મીર છે, હવે અહીં આસપાસ પાકિસ્તાન છે, છે ને? તો અહીં હવે આપણે એટલી બધી આપણી આર્મી તો છે જ, પણ ઘણી જગ્યાએ બકા હવે આ ઘણું લાંબી બોર્ડર છે, તો એકાદ જગ્યાએ એવી, એકાદ કાં તો પાંચ છ જગ્યાએ એવી રહી છે કે જ્યાં આર્મી આપણી નહીં ઊભી રહી શકતી હોય, હા ને? કાં તો કોઈ પાણીવાળી બોર્ડર હોય, નદી ત્યાંથી પસાર થતી હોય, નાળું કોઈ પસાર થતું હોય, કાં તો જમીનવાળો એવો એરિયા કે જ્યાં અમુક ટાઈમે આર્મી આરામ પર હોય કાં તો ના ઊભી રહી હોય, બરાબર, રજા પર હોય કાં તો ના ઊભી રહી, તો તે એરિયાનો ફાયદો લઈને ત્યાંથી અહીંથી શું કરે છે આતંકવાદીઓ એ જમ્મુ કાશ્મીરના ભારતમાં ઘુસાડે છે. અને ભારતમાં એ આતંકવાદીઓને ઘુસાડીને ત્યાંથી પોતાના પૈસા છે, તેમજ પૈસા સાથે ડ્રગ્સ છે, કાં તો પેલું બંદૂકો છે, હથિયારો છે અલગ અલગ, તેનો પણ ત્યાંથી ટ્રાન્સફર કરાવે છે. અને એવી રીતના ભારતમાં હથિયાર છે અને તેમજ એ લોકોના ખોટા પૈસા પણ અહીં વધે છે. હવે એ પૈસા વધશે ને ત્યાર પછી એ લોકો અહીંથી માલ સામાન લેશે અને હુમલો ક્યાં કરશે? અહીં જ કરશે. અને ઘણા લોકો તો તેમના એવા શીખવેલા હોય છે કે ત્યાંથી માનવ બોમ્બ બનીને આવે. માનવ બોમ્બ એટલે ખબર છે તમને? હ્યુમન બોમ્બ ખબર છે? નહીં ખબર તમને કેવું છું? એ એટલું એ લોકોને બ્રેન વોશ કરી નાખેલું, મગજ આખું એમનું ખાલી જ કરી નાખ્યું કે તમારે શું કરવાનું છે, આ જગ્યા પર જવાનું છે અને આ જગ્યા પર જઈને તમારે એક બટન દબાવવાનું છે. તેને ખબર પણ હોય કે બટન દબાવવાથી શું થશે. બટન દબાવે તે આખો એ તો મરી જ જાય, કેમ કે એના શરીર પર હવે જ બોમ્બ ફિટ કરેલો હોય. બોમ્બ ફિટ કરે તો એનો આખો ધડાકો થાય, પછી ધડાકા સાથે બીજા કેટલાય લોકો મરી જાય છે. ના, આવું ઘણી જગ્યાએ થયું છે. સીમા પારથી સતત સહાય અથવા મદદ મળે છે. એટલું જ નહીં, આ આતંકવાદની છાવણીઓ તેમજ તાલીમ કેન્દ્રો, છાવણીઓ મતલબ કેમ્પ આવે ને, કેમ્પ સાંભળ્યું છે ને તમે? કેમ્પ તેમજ તાલીમ કેન્દ્રો, ટ્રેનિંગ કેન્દ્રો પણ સીમા પાર આવેલા વિસ્તારોમાં છે. મતલબ કે જે પણ અહીં આતંકવાદીઓ અહીં ભારતમાં આવે છે ને તેમને ટ્રેનિંગ ક્યાંથી મળે છે? સીમા પારથી મળે છે. સીમા પાર મતલબ આપણે અહીં ભલે છે, અહીં પણ લખેલું છે કે પાકિસ્તાનની આસપાસના એરિયાથી મળે છે અથવા તેમાંથી મળે છે. સીમા પાર આવેલા વિસ્તારોમાં છે તેવા અહેવાલો વારંવાર પ્રસિદ્ધ થયા છે. અહેવાલો મીન્સ કોઈ એનું અંગ્રેજી કહો. અહેવાલ મીન્સ રિપોર્ટ અને અહેવાલો મીન્સ રિપોર્ટ્સ. રિપોર્ટ ખબર ને કે આને રિપોર્ટ કરો છો, આ છે તે છે. અહેવાલો વારંવાર પ્રસિદ્ધ મતલબ ફેમસ થયા છે, ચર્ચામાં આવ્યા છે. સીમા પારથી તાલીમ અને અતિ આધુનિક શસ્ત્રો. અતિ આધુનિક શસ્ત્રોમાં ઘણા બધા આવે. એમ ફોર્ટીન છે, એમ કે ફોર્ટીન છે, હા, સ્નાઇપર ગન છે, પછી આ પેલા એ કે એમ ખબર તમે, એ કે ફોર્ટી સેવન છે.
A K forty seven,
આ બધી ગન વિશે, ઓગ છે, એયુજી છે, ત્યાં બધા વિશે તમે જે MP five છે, પછી યુઝી, યુઝી વધારે ચાલે એ લોકોની અંદર.
M P five,
માઇક્રો યુઝી, યુઝી આવે ને ત્યાં લોકો વધારે વાપરે, આતંકવાદીઓ યુઝી વધારે વાપરે. તમે ગેમ રમો ને તો એમને એમ ના રમતા, આ બધા ગનોના નામ યાદ રાખજો. હા, પિસ્ટોલ છે, જી એટી પિસ્ટોલ છે, પછી આ માઇક્રો યુઝી વધારે વાપરે છે એ લોકો.
Max seven, Max seven.
ચાલો.
આતંકવાદીઓની સૌથી ફેમસ ગન હોય ને એક છે એકે ફોર્ટી સેવન, ખબર છે? બહુ ફેમસ, કેમ કે એકે ફોર્ટી સેવન પાણીમાં નાખો તો એ બગડતી નથી, ઠંડીમાં હોય તો એ કામ કરે છે, ગરમીમાં હોય તો એ કામ કરે છે, કામ કરે બંધ નહીં કરતી. જ્યાં બીજી બધી અમુક ગન એવી આવે કે ઠંડીમાં બગડી જાય છે, જામ થઈ જાય છે ચોકર, પાણીમાં વધારે ચાલતી, પાણી લાગે તો વધારે બગડ બગડી જાય છે મતલબ. જ્યારે એકે ફોર્ટી સેવનનું એવું કંઈ નુકસાન થતું નથી. હવે આપણે આગળ દેખીશું, સીમા પારથી તાલીમ અને અતિ આધુનિક શસ્ત્રો સાથે ઘૂસણખોરી કરતા, એટલે કે અંદર ઘૂસતા આતંકવાદીઓ જમ્મુ કાશ્મીરમાં હત્યા હત્યા અપહરણ, બોમ્બ વિસ્ફોટ. હવે હું તમને વાત કરું, એવો કયો બોમ્બ વિસ્ફોટ થયો હતો જેમાં બે હજાર ઓગણીસ તારીખ પણ તમને કહું, જેને લીધે મેં મારી બર્થડે પણ મનાવી નથી, જે તારીખને તમે બહુ ખાસ તરીકે માનો, ચૌદ ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડે તરીકે ગણો છો, હે ને, black day.
Black black
કેમ એને બે બ્લેક ડે તરીકે ઓળખાય ચૌદ ફેબ્રુઆરી? અને તારીખ પણ એક્ઝેક્ટ કેવું, ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ. કેમ બ્લેક ડે તરીકે ઓળખાય છે? કેમ કે એક અગત્યનું સ્થળ સ્થળ છે, તેનું નામ તેનું નામ પણ હું તમને કહી દઉં, પી પરથી નામ છે. બે હજાર ચોવીસમાં ચૌદ ફેબ્રુઆરીના રોજ જમ્મુ કાશ્મીરના એક જગ્યા પર હુમલો થયો હતો. તો તે જગ્યા પર આપણા ભારતીય આર્મીના જવાનો, હવે હું તમને કહું, ધારો કે આ આ રોડ છે, આ સિમ્પલ અહીં કાટખૂણીઓ બને છે, તો અહીં આગળથી જતા હતા, અહીંથી જતા હતા, સામે બેસીને ટ્રક ટેમ્પા એમનો જે ટ્રક આવે ને તેમાં બેસીને જતા હતા. તો ત્યાંથી એક અહીંથી એક વાન આવી. હવે વાન આવી તે પણ એમની એમની સાથે સાથે જવા લાગી. હવે ભારતીય આર્મીને એમણે પહેલાં વોર્નિંગ આપી, ચેતના આપી કે ભાઈ અહીંથી અમે પસાર થાય છે, અહીંથી તમે કેમ અમે સાથે સાથે ચાલો છો, ચેતના અમે વોર્નિંગ આપી. તો એ સાથે સાથે ચાલે, પછી પહેલાં વોર્નિંગ આપીને તો એ ખસવા માંડ્યા, પણ ખસતા ખસતા ફટાક દેખીને અથડાઈ, એમ ખસવા ગઈ, પણ એમણે પછી ટર્ન મારી લીધો, અચાનક તે અથડાઈ ગઈ. જ્યાં ભારતીય આર્મીના જે પણ વસ્તુ મતલબ જે પણ ટ્રક હતી તેની સાથે અથડાઈ અને એમાં ઘણું બધું આરડીએક્સ ભરેલું હતું. આરડીએક્સ શું છે? એક પ્રકારનો બોમ્બ ધડાકો કરે તેવું હથિયાર છે, બરાબર, બોમ્બ ધડાકો કરે તેવું વિસ્ફોટક પદાર્થ છે. તો આરડીએક્સ હતું તે ડાયરેક્ટ લાગ્યું, ડાયરેક્ટ ટેમ્પામાં, ટ્રકમાં લાગ્યું, બરાબર. અને ભારતના લગભગ ચુમ્માલીસ પિસ્તાલીસ જવાનો ત્યાં શહીદ થઈ ગયા હતા. શહીદ થઈ ગયા મતલબ એક આંગળી, આંગળીનો આટલો ભાગ અહીં, એક ટુકડો અહીં, આ આખી એક અહીં, કશું તો મળે જ ના કે આને ઓળખાય ના કે ખરેખર આ જ માણસ હતો. એટલે ગંભીર રીતે એમ ગવાય, એમ મરી જ ગયા હતા, ચુમ્માલીસ પિસ્તાલીસ શહીદ જ થઈ ગયા હતા, બરાબર. મને એ જગ્યાનું નામ કાલે કહેજો, બરાબર છે? અને આવું જાણવા જેવું હોય બકા, કે તમારા હૃદયમાં થવું જોઈએ એવું કંઈ. બોમ્બ વિસ્ફોટ વગેરે દ્વારા ક્રૂર આતંક ફેલાવીને લોકોને ભયભીત કરી દીધા છે. આથી જમ્મુ કાશ્મીરમાં અનેક પંડિત કુટુંબોને પંડિત કુટુંબોને વતન છોડીને સ્થળાંતર કરવું પડ્યું છે અને આજે હવા આજે આવા હજારો કુટુંબો શરણાર્થી તરીકે જમ્મુ કાશ્મીરની બહાર જીવી રહ્યા છે. પંડિત કુટુંબોની હું કેમ વાત કરું છું? જમ્મુ કાશ્મીરમાં આ મુદ્દા બહુ ચાલે છે, હિન્દુ મુસ્લિમ, હે ને? અને એમાં આ પંડિત કુટુંબો તે એવું કહે છે કે અમે અહીં જમ્મુ કાશ્મીરના એરિયાના મૂળ નિવાસી છે, અમે અહીંયા અહીં પહેલેથી વસીએ છે, પણ આપણે આ પાકિસ્તાનથી જેટલા પણ લોકો આવેલા, બરાબર છે, તે લોકો ત્યાં આગળ એવું કહે કે ના, આ પાકિસ્તાન, આ સોરી જમ્મુ કાશ્મીર છે તે અમારું છે, અમારું છે, આમ છે તેમ છે વગેરે વગેરે કરીને ફાઇટિંગ થાય છે. અને એમાં આ બધા લોકોને એક પિક્ચર છે, કાશ્મીર ફાઇલ્સ કરીને, તે દેખજો. એમાં આપણા આ જે પણ જે પણ પંડિતો છે ને તેમની પર કેવી હત્યા, કેવા સજા થઈ છે, સજા તો ના કહેવાય પણ કેવા કેવા જુલ્મો થયા છે ને તમને તમારાથી દેખાય પણ નહીં. જેમ કે એક વાત કહું છું, એક લેડી હતી, તો આવું ખબર પેલું લાકડા કાપવાનું આવે છે, રોટર આવે છે, તે રોટર ધોર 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 ફળે લાકડા કપાય, રોટર એમ ધર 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 ફળે લાકડા કપાય. તે લે લેડીને શું કર્યું, જેમ કે આ રોટર આવું ગોળ ગોળ આવે છે, તે આખું રોટર ફરતું હતું, તે લેડીને એમ કે સીધી જ ત્યાં સુવડાવીને પછી આખું એમ કે ધર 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 કરીને કપાઈ ગયું, અહીંથી આ માથાથી આખું શરીર એવી રીતના કપાઈ ગયું. એવી રીતના એવી રીતના એ લોકો જુલ્મ કરે છે. ને અત્યારે પણ આ ચાલુ છે ઘણી બધી જગ્યાએ, બરાબર. પણ અત્યારે આપણે આપણે પણ એવું ચાલુ છે, પણ આપણે કેમ બચેલા છે અત્યારે લગીને કહેશો કોઈક મને? આપણે પણ એવું થતું જ હોત, પાકિસ્તાનવાળા કાં તો કોઈ પણ આતંકવાદી આપણને એવું નુકસાન કરતા, પણ કેમ બચેલું? જેમ કે આપણે વાત મળીએ કે ઝઘડિયાથી આઈએસઆઈએસનો આતંકવાદી પકડાયો, ખબર ને? અત્યારે બે આ એક બે મહિના પહેલાં જૂની જ વાત છે બકા. તો આપણે કેમ બચીએ છે? આપણી સુરક્ષા સારી છે. સુરક્ષા કોણ કરે છે? આર્મી છે, પોલીસ છે, અને તેમાં મુખ્ય છે આર્મી વ્યવસ્થા બહુ જ સારી છે આપણા આટલા એરિયામાં, હે ને? એટલા માટે આપણે બચે. એટલે આપણે ક્યાંય પણ દેખાય ને, જો તમે એમને રૂપિયા છે એ બધું તમે આપી ના શકો, પણ ક્યાં પણ દેખાય ને તેમને સેલ્યુટ જરૂર કરવાનો, બરાબર? એમ સલામ કરવાનો, કેમ કે બકા એ ના હોત તો આપણે હજુ અઘરું પડી જાય. સાચી વાત કે ખોટી વાત? તો ચાલો આપણે આ સવાલ અહીં એન્ડ કરીએ. તો આ સવાલ તમારે આવતીકાલે મોડે લખવાનો, જુલાઈ બે હજાર ત્રેવીસમાં પૂછાયેલો. ભણવાને લગતા એમપી છે, પણ જીવનને લગતા બહુ એમપી છે, શીખવા લાયક છે, તો તમે મોડે કરજો, બરાબર છે?